સુરતમાં ઉત્તરાયણ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી તો કેન્દ્રીય રાજ્ય મંત્રી દશના દર્શનાબેન્જરદોસે પણ ઉત્તરાયણ પર્વ પતંગ ચગાવ્યો હતો જેવી સાથે ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી પુણેશ મોદી પણ જોડાયા હતા સુરતીઓ ઉત્તરાયણમાં હાલ ઉત્સાહભેર પતંગ ઉડાવતા હોય છે ત્યારે સુરતના સાંસદ દર્શનાબેન જરદોષ પણ દર વર્ષે ઉત્તરાયણને ખૂબ જ ઉત્સાહભેર ઉજવતા હોય છે સુરતી સ્વભાવ હોવાને કારણે તેઓ મકર સંક્રાંતિનો તહેવાર ગમે ત્યાં પ્રવાસ હોય પરંતુ સુરત પહોંચી જતા હોય છે અને પોતાના મતવિસ્તાર અને પરિવારના લોકો સાથે ઉત્તરાયણની મોજ મારતા હોય છે પતંગ ચગાવવાના ખૂબ જ શોખીન એવા સાંસદ દશનાબેન સવારથી જ ધાબા ઉપર જઈને પોતાના મિત્રો સાથે પતંગ ચગાવતા જોવા મળ્યા હતા સાથે સાથે તેમને લાડુ અને ચીકી પણ વેચ્યા હતા તો કેન્દ્રીય રાજ્યમંત્રી સાથે સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી પુણેશભાઈ મોદી પણ જોડાવા હતા અને સાથે સાથે પુણેશભાઈ જોડીએ લોકોને ગળામાં પટ્ટા પણ બાંધ્યા હતા आज के दिन खास करके गुजरात में उत्तरायण का पर्व लोग एक साथ में पूरी टेरिस के ऊपर पतंग जगा के बहुत अच्छे से मनाते हैं जब से इंटरनेशनल काइट फेस्टिवल की शुरुआत मान्य प्रधानमंत्री सी ने करी तब देश विदेश के पतंगबाज भी यहाँ पे आते हैं और पतंग ओरिजिनल बनती भी इधर है यहाँ से वैरायटी भी बहुत है आ, जो दूरी होती है उसके लिए भी बहुत सारी वेरायटी होती है और यहाँ के लोग आ, जो चौदह का बहुत सफ्री बेसब्री से राह देखते हैं खास करके जब वो सैटरडे संडे आता है तो उसका उत्साह दुगना हो जाता है दो साल के कोविड के समय के बाद में ये साल वाली उतरायण बहुत अच्छी है 2023 का साल हमारे लिए नई किरण लेके आया है बहुत अच्छे से लोग सेलिब्रेशन के मूड में हैं और जो अमृतकाल चल रहा है प्रधानमंत्री के नेतृत्व में वो अमृतकाल में नई नई चीज़ें बहुत अच्छी हो रही है ये साल मिलेट ईयर के नाम पे भी जाएगा ना जब जी ट्वेंटी का सौख सीट हो रहा है पूरी दुनिया की नज़र जब भारत के ऊपर है तब ये भारत का एक वसुधैव कम की भावना के साथ में आप देखिए सभी प्रकार के लोग सभी उम्र के लोग एक साथ में उत्तरायण का पर्व मनाते हैं हैं બહુ અચ્છા ભારત કા ગ્લોબલ ઇમેજ પર્વ હોય લોકો માં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ગુજરાત ભર માં ની રંગે ચંગે ને ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે તો હંમેશા દરેક તહેવાર અલગ જ અંદાજમાં ઉજવવા માટે જાણીતો છે સુરત શહેરમાં વહેલી સવારથી જ ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે ઓઝર કુર્સી સાથે હર્ષદસેડા